આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારિયા નગરમાં શ્રી સાંઈ ગણેશ યુવક મંડળ એટલે કે સંઘ દ્વારા ભક્તોએ આબેહૂબ પાવાગઢના દર્શન કરાવ્યા હોય તેવું લાગી રહ્યું છે. નગરમાં ગણેશ મંડળો દ્વારા જ અવનવી થીમ પર દેવી દેવતાના દર્શન કર- કરવામાં આવતા હોય છે. નગરમાં નાની મોટી પચાસ જેટલી ગણેશજીની પ્રતિમાની પણ સ્થાપના કરવામાં આવે છે. ભોયવાડા વિસ્તારમાં શ્રી સાઈ ગણેશ યુવક સંઘ દ્વારા શક્તિપીઠ પાવાગઢનું આબેહૂબ નિર્માણ કરવામાં આવ્યું છે. એક મકાનમાં ત્રીજા માળે શક્તિપીઠ પાવાગઢનું નિર્માણ કરાયું છે. શક્તિપીઠ પાવાગઢના દર્શન કરવા અહીંયા ભક્તોની મોટી લાઈન જોવા મળી છે. ભક્તો દ્વારા માતાજીને ચૂંદડી તેમજ શ્રીફળ પણ વધેરવામાં આવી રહ્યા છે અને પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. શક્તિપીઠ પાવાગઢના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી છે.
માં જોવા માટે આવ્યા હતા. બહુ સારું જોવા મળ્યું છે. મહાકાળી માનું જે બનાવ્યું છે તે પણ પાવાગઢ જેવું છે, સેમ જ છે અને જોઈને બહુ આનંદ આવ્યો અને ફેમિલી સાથે દર્શન કર્યા, બહુ મજા આવી.
આજરોજ અમે સાઈ ગ્રુપમાં દર્શન કરવા આવ્યા હતા. હર વર્ષે અવનવું આ લોકો કંઈક ને કંઈક નવું લાવતા હોય છે. લાસ્ટ ટાઈમ રામ સેતુ હતો, એના પહેલાં શેરડીના દર્શન હતા, હિમાલય હતું અને સાંસ્કૃતિક હર વખતે કંઈક ને કંઈક આ લોકો નવા કોન્સેપ્ટ લઈને આવતા હોય છે અને અહીંયા ભારતીય હિન્દુ સંસ્કૃતિ માટે ખૂબ જ આ સારી વસ્તુ છે.
અત્યારે જે બનાવવામાં આવ્યું છે, શું બનાવવામાં આવ્યું છે?
અત્યારે અહીંયા એકાવન શક્તિપીઠ પાવાગઢ મહાકાળી માતાનું જે ટેમ્પલ છે તેનું અહીંયા દર્શન થઈ રહ્યા છે. તમને
શું લાગ્યું તમને?
ખૂબ જ સુંદર અને એકદમ ભક્તિમય વાતાવરણમાં અહીંયા આવો તો તમને એમ જ લાગે કે ના, તમે અત્યારે રિયલ પાવાગઢમાં જ છો અને મહાકાળી માતાના દર્શન કરો તેવું જ લાગે છે એમ.
શું નામ છે?
નયન.
એવું લાગે છે કે અમે સાક્ષાત પાવાગઢમાં જ ફરતા હોઈએ એવું લાગે છે. પાવાગઢમાં દર્શન કરતા હોય વાતાવરણ બી એવું જ લાગે છે. છોકરાઓએ મંડળ દ્વારા જે મહેનત કરી છે દેખાય છે અને બસ એવું ફીલ થાય છે કે જાણે પાવાગઢમાં ફરતા હોય છે એવું લાગે. આપણી સંસ્કૃતિ માટે બી બહુ સારું છે કે ચલો, આ છોકરાઓએ મહેનત કરીને એક મંદિર બનાવ્યું તો લોકો અહીંયા જોવા આવે.
શું નામ છે? શું નામ તમારું?
ચિંતન ગાંધી.
સાઈ ગ્રુપ દ્વારા આયોજિત એકાવનમું શક્તિપીઠ પાવાગઢના દર્શન અમે પબ્લિકને કરાવીએ છીએ અને બે હજાર અગિયારથી સાઈ ગ્રુપની સ્થાપના કરી છે. અમે લોકોએ હરેક વર્ષે કંઈક નવું ને નવું આ ભક્તો માટે અમે લાવીએ છીએ અને પબ્લિકનો ને સ્પોન્સરનો સાથ સહકાર અમને કાયમી મળતો રહે છે. આવનારા સમયમાં પણ અમે સારામાં સારી થીમ લાવીને પબ્લિકને દર્શન કરાવીશું. અમે વૈષ્ણો દેવીથી લઈને, અમરનાથથી લઈને, સિદ્ધિવિનાયકથી લઈને, રામ સેતુથી લઈને આ વખતે પાવાગઢ, એમાં હરેક થીમ અમે લઈ લીધી છે અને આવનારા વર્ષની બી તૈયારી અમારી ફૂલ છે, કારણ કે ભક્તોનો સાથ અને સહકાર સાઈ ગ્રુપ પર સદાય છે. આ ફળિયાનું નામ એમ તો નવી રાણા શેરી છે, પણ અમારા મંડળની અંદર હરેક જાતિના લોકો આવે છે, એટલે અમે આ મંડળનું નામ અને આ ચોકનું નામ સાઈ ચોક રાખ્યું છે.